નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ ડૉક્ટર સાહેબ સાથેની એક સત્ય ઘટના પર. વલ્લભ દરજી એક સાચા અને જાણીતા સામાજિક કાર્યકર્તા. એક દિવસ સવારના દસ વાગે એક સ્ત્રીને લઈને ક્લિનિકમાં દાખલ થયા. ફેમિલી પ્રેક્ટિશનર ડૉક્ટર ઝિકાદરાને વલ્લભ દરજીએ વિનંતી કરી, ડૉક્ટર સાહેબ, આ શાલિની છે. એક અઠવાડિયા પહેલાં એનું આંતરડું ફાટી ગયું હતું. નજીકમાં આશા પારેખ હોસ્પિટલ આવેલી છે. ત્યાંના સર્જને તેનું ઓપરેશન કર્યું. શાલિનીનો જીવ બચી ગયો. ગઈકાલે એને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી, પણ સર્જન સાહેબે એવું કહ્યું છે કે પેટ પરનો ઘા હજી રૂઝાયો નથી. થોડાક દિવસો સુધી ડ્રેસિંગ કરાવવું પડશે. સાહેબ, બાઈ અત્યંત ગરીબ છે. હવે એના શરીરમાં જરા પણ શક્તિ રહી નથી. એને હોસ્પિટલમાં લઈ જવી અને બબ્બે કલાક સુધી વારો આવે એની રાહ જોઈને બેસાડી રાખવી એ બહુ મુશ્કેલ કામ છે. જો તમે માનવતા રાખીને ડ્રેસિંગ કરી આપો તો તો મને શું મળશે? ડૉક્ટર ઝિકાદરાએ પૂછ્યું. મૂછમાં હસીને હળવી મજાક કરી લીધી. તમને ફી નહીં મળે, પણ આશીર્વાદ જરૂર મળશે, ઢગલાબંધ મળશે. વલ્લભભાઈએ જવાબ આપ્યો, આટલા વર્ષોથી એ જ મેળવી રહ્યો છું. પરિણામે મારા અકાઉન્ટમાં બેલેન્સ ઘટતું જાય છે અને આશીર્વાદનું બેલેન્સ મારે વધતું જાય છે. આટલું બોલીને ડૉક્ટર ઝિકાદરા હાથ ધોઈને ડ્રેસિંગ માટેના સાધનો તરફ વળ્યા. ડૉક્ટર ઝિકાદરા પણ અભાવગ્રસ્ત ક્યારામાં ઉગેલું પુષ્પ હતા. ગરીબીનો અર્થ એમણે શબ્દકોશમાંથી નહીં પણ જીવતી જિંદગીમાંથી જાણ્યો હતો. સંતફૂઝ એપાર્ટમેન્ટની સામે પશ્ચિમમાં આવેલી ઝૂંપડાની વસ્તી એ એમના દર્દીઓનો વિસ્તાર હતો. મોટાભાગની વસ્તી મહારાષ્ટ્રીયનોની. પુરુષો મજૂરી કામ કરે, બહેનો આજુબાજુના પરિવારના ઘરકામ કરે. થોડીક વસ્તી ગુજરાતીઓની પણ ખરી. એમની આર્થિક પરિસ્થિતિ સાવ નબળી. ડૉક્ટર ઝિકાદરા પાસે ક્લિનિક ખરીદવા જેટલી શક્તિ ન હતી, એટલે એમણે માસિક ત્રણસો ને પચીસ રૂપિયાના ભાડેથી એક દુકાન રાખી લીધી હતી. એ જમાનામાં એમની ફી કેટલી હતી એ જાણીને તમને હસવું આવે એટલી.
કોઈ પણ નવા દર્દીને તપાસવાનો, નિદાન કરવાનો અને એક દિવસની સારવાર આપવાની ફી દસ રૂપિયા. ઇન્ફેક્શન આપવાની કે ડ્રેસિંગ કરી આપવાની ફી ફક્ત ને ફક્ત બે રૂપિયા. રોજ બે ચાર દર્દીઓ માટે હોમ વિઝિટ ઉપર પણ જવું જ પડતું. દર્દી અતિશય વૃદ્ધ હોય અથવા ગંભીર બીમારીના કારણે પથારીમાંથી ઊભા ન થઈ શકે તેમ હોય ત્યારે દર્દીના સગાવહાલાઓ આવીને વિનંતી કરતા હતા કે ડૉક્ટર, તમે અમારા ઘરે આવીને દર્દીને જોઈ જશો, તમે જે ફી માગશો તે અમે. આ છેલ્લું વાક્ય અધૂરું રહેતું હતું તેમ એનું પાલન પણ અધૂરું જ રહી જતું હતું. હોમ વિઝિટની ફી ડૉક્ટર જીકાદરાએ પચીસ રૂપિયા ઠરાવી હતી, જે ભાગ્યે જ તેમને મળતી હતી. વિઝિટ, તપાસ અને ટ્રીટમેન્ટ બધું પતી જાય ત્યારે દર્દીના સગાઓ કહેતા કે અત્યારે ડાયરીમાં લખી લો, આવતા મહિને જ્યારે પગાર થશે ત્યારે અમે જરૂર આપી દઈશું. ડૉક્ટર જીકાદરા આવતા મહિનાની પહેલી તારીખ ક્યારે આવે તેની રાહ જોયા કરતા. એમને સૌથી મોટી અને પ્રથમ ચિંતા ભાડાના ત્રણસો ને પચીસ રૂપિયા ભેગા કરવાની રહેતી હતી. આવી હાલતમાં વલ્લભભાઈ દરજી જેવા સામાજિક કાર્યકર્તા અવારનવાર ગરીબ દર્દીઓને લઈને આવી ચડતા હતા. બધા સામાજિક કાર્યકર્તાઓ જેન્યુઇન નથી હોતા. વલ્લભભાઈ દરજી સાચા, પ્રમાણિક અને નિષ્ઠાવાન કાર્યકર્તા હતા, એટલે જ ડૉક્ટર જીકાદરા એમનું માન સાચવતા હતા. શાલિનીને ટેબલ પર ઉપર લઈને ડૉક્ટર જીકાદરાએ ડ્રેસિંગ કરી આપ્યું, પણ એમ કરવામાં અણધાર્યો સ્પર્શ થઈ ગયો. એમાં એમને લાગ્યું કે શાલિનીનું શરીર ગરમ હતું. એમણે પૂછ્યું, બહેન, તને તાવ આવે છે? હા, તાવ તો મને કેટલાય દિવસોથી રહ્યા કરે છે. મારું આંતરડું ફાટી ગયું એ પહેલાં મેં ઘણા બધા દિવસો લગી સામેવાળા ડૉક્ટર કોઠારકરને ત્યાં સારવાર પણ. ડૉક્ટર કોઠારકરનું નામ સાંભળીને ડૉક્ટર જીકાદરા ચોંકી ઉઠ્યા. એ વળી બીજી એક સમસ્યા હતી. નાની સૂની નહીં, પણ મસમોટી સમસ્યા. ડૉક્ટર કોઠારકર પાસે એલોપેથીની ડિગ્રી ન હતી. એ અન્ય વિદ્યાશાખામાં અભ્યાસ કરીને ડૉક્ટર બન્યા હતા. એલોપેથીની એક પણ બીમારી કે દવા વિશે એમનો અભ્યાસ, અનુભવ અને જાણકારી શૂન્ય હતા.
એક વર્ષના બાળકને પણ તેઓ ભારે ડોઝમાં એન્ટીબાયોટિકનું ઇન્જેક્શન ઠોકી દેતા હતા. સ્ટીરોઇડનો તો એ ચણા મમરાની જેમ છૂટા હાથે ઉપયોગ કરતા હતા. ડૉક્ટર કોઠારકરે સમજી લીધું હતું કે ડૉક્ટર ઝીકાદરાની સાથે સ્પર્ધા કરવી હશે તો એ ક્લિનિકલ કૌશલ્યમાં તો નહીં થઈ શકે. એટલે જ ડૉક્ટર કોઠારકરે જે એકમાત્ર ઉપાય હતો તે અજમાવી લીધો. પોતાની ફી બે રૂપિયા જાહેર કરી દીધી. દર્દીઓનો પ્રવાહ એમની તરફ ફંટાઈ ગયો. ડૉક્ટર કોઠારકર બે રૂપિયાના બદલામાં વિટામિન ટેબ્લેટ, સ્ટેરોઇડ અને પેરાસિટામોલનું કોમ્બિનેશન બાંધી આપતા હતા. આમ પણ રૂટીન બીમારીઓમાંથી એંસી ટકા જેટલી તો આપમેળે દર્દીની ઇમ્યુનિટીના કારણે મટી જતી હોય છે. બાકી રહી વીસ ટકા, તો એમનો માલિક ભગવાન. શાલિનીને પણ આ વીસ ટકામાં આવી ગઈ હતી. એને પેટમાં દુખાવો થતો હતો. શરીરમાં ઝીણો ઝીણો તાવ રહેતો હતો. ભૂખ મરી ગઈ હતી. તેમનું વજન ઘટતું જતું હતું. અશક્તિ વધતી જતી હતી. ડૉક્ટર કોઠારકર શાલિનીને સ્ટીરોઇડ્સની ટેબ્લેટ ગળાવતા રહ્યા. આંતરડાની બીમારી વધતી ગઈ. એના ચિહ્નો દબાઈ ગયા. એક દિવસ આંતરડું ફાટી ગયું. નિષ્ણાત સર્જને ઓપરેશન કરીને એનો પ્રાણ તો બચાવી લીધો, પણ શાલિનીની મૂળ ફરિયાદો ચાલુ જ રહી હતી. ડૉક્ટર ઝીકાદરાએ શાલિનીનું ગરમ શરીર અને એની પાછલી હકીકત જાણીને પોતાનું ક્લિનિકલ જ્ઞાન કામે લગાડ્યું. છઠ્ઠી ઇન્દ્રિયમાં ઝબકારો થયો. આ પેટનો ક્ષય રોગ તો નહીં હોય? એબ્ડોમિનલ ટ્યુબરક્યુલોસિસ, આ બધા જ ચિહ્નો એના જ લાગે છે. સ્ટીરોઇડ્સને કારણે ટીબીના જંતુઓ ઝડપથી ફેલાઈ ગયા અને આંતરડામાં કાણું પડી દીધું. ડૉક્ટર ઝીકાદરાએ ઓપરેશન કરનાર સર્જન સાથે ટેલિફોનિક વાતચીત કરી. પોતાની શંકા જાહેર કરી. સર્જન સાહેબે તમામ ઇન્વેસ્ટિગેશન કરાવી લીધા. એક પણ રિપોર્ટમાં ટીબી છે એવો પુરાવો મળ્યો નહીં. ડૉક્ટર ઝીકાદરા ધર્મસંકટમાં મુકાઈ ગયા. જ્યાં સુધી ટીબી પુરવાર ન થાય ત્યાં સુધી શાલિનીની સારવાર ચાલુ ન કરી શકાય. જો સારવાર ચાલુ ન કરે તો શાલિનીની હાલત કથળતી જાય. એવું જ બન્યું. શાલિની ઝડપથી વજન અને શક્તિ ગુમાવી રહી હતી. આખરે પરિસ્થિતિ એવી આવી ગઈ કે એને ઊંચકીને ટેબલ ઉપર સુવડાવવી પડે. એની ત્વચા પણ ખુસરિયા કૂતરાની ચામડી જેવી થવા માંડી.
એક તરફ દર્દીની જિંદગી જોખમમાં હતી, બીજી તરફ ટ્રીટમેન્ટ માટેનો પ્રોટોકોલ હતો. પુરાવા વગર કોઈ ગંભીર રોગની સારવાર આપી ન શકાય. ડૉક્ટર ઝિકાદરાએ એક સિનિયર ફિઝિશિયનને ફોન કર્યો અને સલાહ માંગી. ફિઝિશિયને બધા રિપોર્ટ જાણ્યા પછી સલાહ આપી કે પેશન્ટનો ઈએસઆર વધારે છે, બીજા તમામ રિપોર્ટ નોર્મલ છે. આ સ્ત્રી મરી જશે એ લગભગ નક્કી છે. એક અખતરા રૂપે એને ટીબીની ટ્રીટમેન્ટ આપવી જોઈએ. એના સગાવાલાઓને વિશ્વાસમાં લઈને ડૉક્ટર ઝિકાદરાએ પોતે જે માનતા હતા તે વાતમાં એમને સમર્થન મળી ગયું. એમણે શાલિનીના પતિને કહ્યું, ભાઈ, તારી ઘરવાળીને ટીબી થયો છે એવું કોઈ રિપોર્ટ કહેતો નથી, તો પણ હું ટીબીની સારવાર શરૂ કરું છું. શાલિનીને કંઈ પણ થાય તો તો જવાબદારી મારી. શાલિનીના પતિએ કહી દીધું. ડૉક્ટર ઝિકાદરાએ રિફેમ્પિસિન શરૂ કરી દીધી. પ્રારંભમાં દવા શાલિનીને વસમી પડી ગઈ, પણ પછી ધીમે ધીમે શાલિની તેનાથી ટેવાતી ગઈ. દવાએ ચમત્કારિક અસર બતાવી દીધી. શાલિનીની ભૂખ ઉઘડવા માંડી, વજન તેમનું વધવા લાગ્યું, દેહમાં શક્તિ આવી ગઈ, ચામડી નિરોગી બની ગઈ અને છ મહિનામાં તો શાલિનીની સ્કિન બદલાઈ ગઈ. હાડપિંજર જાણે હર્યુંભર્યું બની ગયું. ભારતમાં ટીબી બહોળા પ્રમાણમાં ફેલાયેલો છે. અનુભવી ડૉક્ટર પોતાની સિક્સ્થ સેન્સ દ્વારા આ બીમારીનું અનુમાન તો કરી શકે છે, પણ સારવાર શરૂ કરી શકતો નથી. આજથી ત્રીસ વર્ષ પહેલાં અમદાવાદના એક હોશિયાર અને બાળરોગ નિષ્ણાતે એક બાળકને આ જ રીતે સારવાર શરૂ કરી હતી, જેના માટે એ બાળરોગ નિષ્ણાંત ઉપર અદાલતમાં કેસ ચલાવવામાં આવ્યો હતો. મીડિયાએ ભારે બદનામી કરી હતી. માત્ર અમે ડૉક્ટરો જ જાણતા હતા કે એ બાળરોગ નિષ્ણાતે ડૉક્ટર સાસા હતા. ડૉક્ટર ઝિકાદરાનું નસીબ સારું હતું કે એમને આવું કાંઈ સહન કરવું પડ્યું નહીં. મિત્રો, તમને જો આ વીડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, તમને કંઈક શીખવા મળે, જાણવા મળે તેવા વીડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું એક નવા વીડીયો સાથે.